નમસ્કાર દોસ્તો, હું છું કૃષ્ણા અને તમે જોઈ રહ્યા છો Arjuna2.O નામની સરસ મજાની યુટ્યુબ ચેનલ અને અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે bajrino rotlo vs ghayuni rotli કરવાના છીએ અને આપણે એ જાણીશું કે બાજરીમાં શું હોય છે અને ઘઉંમાં શું હોય છે. એના પરથી આપણને ખબર પડશે કે બાજરીનો રોટલો સારો કે પછી ઘઉંની રોટલી સારી અને કેવા લોકોને બાજરીનો રોટલો ખાવો જોઈએ અને કેવા લોકોને ઘઉંની રોટલી ખાવી જોઈએ. આ બધું આપણે આજના આ વિડીયોમાં જાણવાના છીએ, એટલે વિડીયો એન્ડ સુધી જોજો.
समझ रहे हो?
તો ગાઈસ, સૌથી પહેલા તો આપણે એ જાણીએ કે બાજરીમાં અને ઘઉંમાં કયા કયા પોષક તત્વો રહેલા છે. તો શરૂઆત કરીએ બાજરીથી.
तो चलिए शुरू करते हैं।
તો મિત્રો, બાજરીમાં fibre, protein, iron, zinc, carbohydrate, amino acid, magnesium, potassium, calcium, copper, phosphorus, carotene, folic acid, vitamin B1, vitamin B2, vitamin B3 અને વિટામિન B5 વગેરે જેવા પોષક તત્વો બાજરીમાં રહેલા છે. તો મિત્રો, હવે વાત કરીએ ઘઉંની કે ઘઉંમાં કયા કયા પોષક તત્વો રહેલા છે. તો ઘઉંમાં protein, carbohydrate, iron, magnesium, zinc, copper, phosphorus, vitamin B, manganese, selenium, calcium, potassium, sodium, fibre વગેરે જેવા પોષક તત્વો પણ ઘઉંમાં રહેલા છે. તો દોસ્તો, હવે આપણે આ બંનેનું વર્સેસ કરીએ અને એ જાણીએ કે ઘઉંમાં પોષક તત્વની માત્રા વધારે છે કે પછી બાજરીમાં પોષક તત્વોની માત્રા વધારે છે.
ચલો ભાઈ.
તો સૌથી પહેલા વાત કરીએ ફાઈબરની. આ ફાઈબર આપણા શરીરના પાચન તંત્ર માટે ખૂબ ઉપયોગી છે. ફાઈબર ઘઉં અને બાજરી બંનેમાં હોય છે, પરંતુ ઘઉં કરતાં બાજરીમાં ફાઈબરની માત્રા વધારે હોય છે, એટલે ફાઈબરની બાબતમાં ઘઉં કરતાં બાજરી સારી. તો ગાઈસ, હવે વાત કરીએ પ્રોટીનની. આ પ્રોટીન આપણા શરીરની માંસપેશીઓ, હાડકાં, ત્વચા વગેરે રીતે ખૂબ જ ઉપયોગી છે આપણા શરીરમાં. મિત્રો, 100 ગ્રામ બાજરીમાં 10.6 ગ્રામ પ્રોટીન હોય છે અને 100 ગ્રામ ઘઉંમાં 11.8 ગ્રામ પ્રોટીન હોય છે. એટલે પ્રોટીનની બાબતમાં બાજરી કરતાં ઘઉં સારા. તો હવે આપણે વાત કરીએ આયરન નામના ખનિજની. આ ખનિજ આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. જો મિત્રો આપણા શરીરમાં આયરનની કમી થાય તો આપણને અનિમિયા નામનો રોગ પણ થઈ શકે છે. અને આ આયરન ઘઉં અને બાજરી બંનેમાં હોય છે, પરંતુ ઘઉં કરતાં બાજરીમાં આયરન ઘણું બધું હોય છે. આયરનની બાબતમાં ઘઉં કરતાં બાજરી સારી.
અચ્છા.
તો વાત કરીએ હવે મિનરલની. આપણા શરીરમાં મિનરલ હોવા પણ ખૂબ જરૂરી છે. મિનરલની કમીથી આપણા હાડકાં કમજોર થાય છે, આપણને જલ્દી થાક લાગે છે, આપણી રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી જાય છે. આ બધું મિનરલની કમીથી થાય છે.
ઘઉં અને બાજરી બંનેમાં મિનરલ્સ હોય છે, પરંતુ ઘઉં કરતાં બાજરીમાં મિનરલનું પ્રમાણ વધારે હોય છે. એટલે દોસ્તો, મિનરલની બાબતમાં પણ ઘઉં કરતાં બાજરી સારી. તો હવે આપણે વાત કરીએ કાર્બોહાઈડ્રેટની. આ એક માઇક્રોન્યુટ્રિએન્ટ છે જેનાથી આપણને એનર્જી મળે છે, જે આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે. આ કાર્બોહાઈડ્રેટ ઘઉં અને બાજરી બંનેમાં હોય છે. 100 ગ્રામ બાજરીમાં 65.5 ગ્રામ કાર્બોહાઈડ્રેટ હોય છે અને 100 ગ્રામ ઘઉંમાં 71 ગ્રામ કાર્બોહાઈડ્રેટ હોય છે. એટલે દોસ્તો, બાજરી કરતાં ઘઉંમાં કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધારે હોય છે. તો દોસ્તો, હવે વાત કરીએ વિટામિનની. વિટામિન એ આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે. આપણા શરીરને સ્વસ્થ રાખવા માટે આપણા શરીરમાં વિટામિન હોવા ખૂબ જરૂરી છે. ઘઉં અને બાજરી બંનેમાં વિટામિન હોય છે, પરંતુ ઘઉં કરતાં બાજરીમાં વિટામિનનું પ્રમાણ વધારે હોય છે. આપણે ઘઉં અને બાજરીને કેલેરીની નજરથી જોઈએ તો બાજરી કરતાં ઘઉંમાં કેલેરી વધારે હોય છે. તો મિત્રો, આના ઉપરથી તમે કોમેન્ટ કરીને કહો કે ઘઉં સારા કે પછી બાજરી સારી.
ठीक है, समझ गया।
તો હવે આપણે એ જાણીએ કે કેવા લોકો માટે બાજરી સારી અને કેવા લોકો માટે ઘઉં સારા. આ જાણવા માટે આપણે બાજરીના અને ઘઉંના ફાયદાઓ અને નુકસાનો વિશે જાણવું પડશે. તો આપણે સૌથી પહેલાં બાજરીના ફાયદાઓ જાણીએ. તો નંબર 1, હૃદય રોગ. બાજરીમાં મેગ્નેશિયમ હોય છે અને આ મેગ્નેશિયમ શરીરમાં બ્લડ પ્રેશરને ઓછું કરે છે, જેનાથી હાર્ટ અટેક અને સ્ટ્રોકનો ખતરો ઓછો થાય છે. નંબર 2, ડાયાબિટીસ માટે ફાયદાકારક. મિત્રો, ભારતમાં 11.4% લોકોને ડાયાબિટીસ છે. ખાલી 2019થી 2021 સુધીમાં 3.1 કરોડ લોકોને ડાયાબિટીસ થઈ હતી. એટલા માટે જે લોકોને ડાયાબિટીસની પ્રોબ્લેમ છે એવા લોકો માટે બાજરીનો રોટલો સારો. નંબર 3, બાજરી આપણા શરીરના પાચન તંત્ર માટે સારી. દોસ્તો, બાજરીમાં ફાઇબર નામનું પોષક તત્વ હોય છે અને આ ફાઇબર આપણા પાચન તંત્રને સ્વસ્થ રાખે છે અને ગેસ, એસિડિટી, અપચ જેવી સમસ્યાઓથી રાહત આપે છે. નંબર 4, વજન ઘટાડવા માટે. દોસ્તો, ભારતમાં 40% એવા લોકો છે જે મોટાપાનો શિકાર છે અને જે લોકો વજન ઘટાડવા માંગતા હોય એમને બાજરીનો રોટલો જરૂર ખાવો જોઈએ, કારણ કે બાજરીનો રોટલો શરીરમાં જલ્દી પચતો નથી, જેનાથી આપણને ભૂખ જલ્દી લાગતી નથી અને જે લોકો વજન ઘટાડવા માંગતા હોય એમના માટે આ બાજરીનો રોટલો સારો. પછી દોસ્તો, બાજરીના બીજા ફાયદા એ છે કે બાજરી એક ગરમ કહેવાય અને તે આપણા શરીરને અંદરથી ગરમ રાખે છે, એટલે શિયાળા માટે બાજરી સારી. અને બીજું, બાજરીમાં આયરનની માત્રા વધારે હોય છે, એટલે જે લોકોને અનિમિયા થયેલો છે એવા લોકો માટે બાજરી સારી. અને બાજરીમાં અમુક એન્ટીઓક્સિડન્ટ ગુણ પણ રહેલા છે, જેનાથી કેન્સર સામે પણ રક્ષણ મેળવવામાં મદદરૂપ થાય છે બાજરી. તો હવે વાત કરીએ કે કેવા લોકોને બાજરી ખાવી જોઈએ નહીં. તો જે લોકોને થાઇરોઇડની પ્રોબ્લેમ હોય એવા લોકોને બાજરી ના ખવાય. પછી જે લોકોને આમવાત હોય એવા લોકોને પણ બાજરી ખાવાનું ટાળવું જોઈએ. પછી જે લોકોને કિડનીમાં કોઈ પ્રોબ્લેમ થયેલી હોય એવા લોકોને પણ બાજરી ખાવી જોઈએ નહીં. અને જે લોકોને ડોક્ટરે ના પાડેલી છે એવા લોકોને પણ બાજરીનો રોટલો ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે તેનાથી તમને નુકસાન થશે.
તો દોસ્તો, હવે વાત કરીએ ઘઉંની. એવું નથી કે બાજરીના આટલા બધા ફાયદા છે એનો મતલબ કે ઘઉંના કશું ફાયદા નથી. ઘઉંના પણ ફાયદા છે. ઘઉં પણ આપણા માટે સારા જ છે. જે લોકોને ડાયાબિટીસની પ્રોબ્લેમ છે એવા લોકો માટે પણ ઘઉં સારા. પછી ઘઉં આપણા શરીરના પાચન તંત્ર માટે પણ સારા અને બીજું ઘઉં આપણા હૃદય એટલે કે હાર્ટ માટે પણ સારા જ છે. બીજા પણ ઘઉંના અન્ય ફાયદાઓ છે. તો હવે આપણે એ જાણીએ કે કેવા લોકોને ઘઉંની રોટલી ના ખાવી જોઈએ. તો પહેલાં તો જે લોકોને ઘઉંની એલર્જી છે, એટલે કે ઘઉંની રોટલીની એલર્જી છે, એવા લોકોને ના ખવાય. પછી જે લોકોને ડૉક્ટરે ના પાડેલી છે એવા લોકોને નહીં ખાવાની. પછી જે લોકોને સિલી એક નામનો રોગ થયેલો છે એવા લોકોને પણ ઘઉંની રોટલી ખાવાનું ટાળવું જોઈએ. આ સિલી એક રોગ આપણા શરીરના નાના આંતરડામાં થાય છે. પછી જે લોકોનું શરીર ગ્લુટેન બરદાસ્ત નથી કરી શકતું એવા લોકોને પણ ઘઉંની રોટલી ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે ઘઉંમાં હોય છે ગ્લુટેન. તો દોસ્તો, આ હતો ઘઉં વર્સેસ બાજરીનો વિડીયો. કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. અને આટલા સુધી વિડીયો જોઈ રહ્યા છો તો વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે અમારી ચેનલ પર આવા જ અવનવા અને યુનિક યુનિક વિડીયો આવતા જ રહેશે.